દ્વારકામાં એક મકાન ધરાશયી થયું છે. મકાન વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આવડપરામાં મકાન વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું છે. NDRF દ્વારા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. દ્વારકા યાત્રાધામમાં આવેલું છે આવડપરા અને ત્યાં આ મકાન વરસાદી પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ થઈ ગયું છે. ત્યારે એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને આ મકાનમાં જે પણ રહીશો હતા તે લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. તેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સતત એક તરફ અનરાધાર વરસાદ, ત્યારે બીજી તરફ જે વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે થઈને આ સ્થિતિ સર્જાઈ છે અને તે લોકોને હાલ એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી આ મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. વરસાદી પાણીમાં આ મકાન ગરકાવ થઈ ગયું છે, તેના કારણે થઈને આ સ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મહા જહેમત બાદ એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયું.